શું તમારા દીકરા કે દીકરીના લગ્નમાં વારંવાર વિઘ્નો આવે છે? શું સારા સંબંધો આવે છે પણ વાત ક્યાંની પાકી થતી નથી? તો મિત્રો, આજે હું તમારા માટે એક એવો ચમત્કારિક ઉપાય લઈને આવ્યો છું, જેને એકાદશીના શુભ દિવસે કરવાથી તુલસી માતાના આશીર્વાદથી લગ્નના તમામ અવરોધો દૂર થઈ શકે છે. માત્ર એક નાની અને પવિત્ર વસ્તુ તમારે તુલસીના છોડ પાસે મૂકી દેવી છે અને પછી જુઓ કેવી રીતે તમારા જીવનમાં જલ્દી જ એક સુખદ સમાચાર આવે છે. કઈ છે આ ચમત્કારિક વસ્તુ અને કેવી રીતે કરવો ઉપાય? આ રહસ્યમય ઉપાયને યોગ્ય રીતે સમજવા માટે આખો વિડિયો જુઓ, કારણ કે અંતે હું એક ખાસ ગુપ્ત ટિપ્સ પણ શેર કરીશ જે બહુ ઓછા લોકોને ખબર છે. જો તમે આ ઉપાય એકાદશીના દિવસે શ્રદ્ધાપૂર્વક કરી લેશો, તો અવશ્ય તમારા લગ્ન થવાના પ્રબળ યોગ બની જશે. જો લગ્ન થવામાં વિલંબ થતો હોય, ઘણા યુવક યુવતીઓની ઉંમર 25 કે 30 વર્ષથી વધુ થઈ ગઈ હોય તેમ છતાં લગ્ન ન થઈ શકતા હોય, તો હવે ચિંતા કરવાની જરૂર નથી. જો તમે તુલસી માતાના છોડની પાસે આ પાવન વસ્તુ મૂકી દેશો, તો અવશ્ય તમારા માટે એક ઉત્તમ માગું આવી જશે. ઘણા લોકો કુંડળી દોષ કે નકારાત્મક ઉર્જાથી હેરાન થતા હોય છે, જેના કારણે સારો પ્રસ્તાવ આવતો નથી અથવા વાત આગળ વધતી નથી. આ ઉપાય એવા તમામ અવરોધોને દૂર કરવામાં મદદરૂપ થઈ શકે છે. જો તમે પણ જલ્દી લગ્ન બંધનમાં જોડાવા માંગતા હોવ તો આ વિડિયોને અંત સુધી જરૂર જુઓ. એક નાની વિનંતી, વિડિયોમાં આગળ વધતા પહેલા, જો તમે ઈચ્છતા હોવ કે માતા લક્ષ્મીની કૃપા તમારી ઉપર સદા રહે, તો આ વિડિયોને લાઇક કરો અને કોમેન્ટમાં જય માં લક્ષ્મી જરૂર લખી દેજો. આ ઉપાયનો હેતુ, આપણે જાણીએ છીએ કે હિન્દુ ધર્મશાસ્ત્રમાં લગ્ન સંબંધને વિશેષ સ્થાન આપવામાં આવ્યું છે. જે માતા પિતા પોતાના દીકરા દીકરીના લગ્નની ચિંતા કરી રહ્યા છે અને અનેક ઉપાયો કર્યા છતાં સફળતા મળી નથી, તેમના માટે આ ઉપાય એક નવી આશા લઈને આવશે. એકાદશીના શુભ મુહૂર્તમાં જો તમે આ ઉપાય કરશો, તો તમારા છોકરા કે છોકરીના લગ્નના એવા યોગ બનશે કે થોડા જ દિવસોમાં તેમને એવું માગું આવશે જેની તેઓ રાહ જોઈ રહ્યા છે. પવિત્ર તુલસીના છોડ પાસે આ રહસ્યમય વસ્તુ મૂકીને જીવનમાં સુખ અને શાંતિ લાવો. તો મિત્રો, આ ઉપાય એવો છે કે જેને વાસ્તુશાસ્ત્રમાં પણ જણાવવામાં આવ્યો છે. મિત્રો, જે કોઈ પણ વ્યક્તિ લગ્નબંધનમાં પ્રવેશ કરી શકતી નથી, તે લોકો જો એકાદશીના દિવસે આ ઉપાય કરે છે, તો તેમના માટે અવશ્ય લગ્ન થવાના યોગ બની જાય છે. લગ્ન માટે આ બધી જ વસ્તુઓ મહત્વની સાબિત થઈ શકે છે. આથી તમે રોજબરોજની જે પણ ક્રિયા કરો છો મિત્રો, તેમાંથી જ આ ઉપાય છે કે જે તમારે અવશ્ય કરી લેવાનો છે. ઉપાય કોણ કરી શકે, ક્યારે અને ક્યાં કરવો? મિત્રો, આ ઉપાય કોણ કરી શકે છે, ક્યારે કરવો જોઈએ, કઈ જગ્યા ઉપર કરવો જોઈએ, એ બધી જ જાણકારી આપણે આજના આ વિડીયોમાં જાણવાના છીએ. આથી જો તમે આ વિડીયોને છેલ્લે સુધી જોશો, તો જ તમને આ ઉપાયની પૂરેપૂરી માહિતી મળશે અને તો જ તમને આ ઉપાયનું ફળ પ્રાપ્ત થશે.
જો તમે આ વિડિયો આખો નહીં જુઓ તો તમને આ ઉપાયનું કોઈ ફળ પ્રાપ્ત નહીં થઈ શકે. આથી જો તમે લગ્નના યોગ બનાવવા માંગતા હોવ તો તમારે આ વિડિયો છેલ્લે સુધી જરૂર જોવો જોઈએ. તુલસી માતાની પૂજા અને વિશેષ મનોકામના પૂર્તિ. મિત્રો, જો તમે એકાદશીના દિવસે તુલસી માતાની પૂજા અર્ચના કરો છો તો તમારી સમસ્ત મનોકામનાઓ પૂર્ણ થઈ શકે છે અને વિષ્ણુ ભગવાન તમારાથી અવશ્ય પ્રસન્ન થઈ શકે છે. બધા જ લોકો તુલસી માતાની પૂજા અર્ચના કરતા હોય છે, પણ જો તમે તમારી મનોકામનાની પૂર્તિ માટે અમુક એવી ખાસ વસ્તુ તુલસી માતાના છોડની પાસે મૂકી દો છો તો તમારી બધી જ મનોકામનાઓ પૂર્ણ થઈ શકે છે. પછી ભલે તમારી મનોકામના લગ્ન થવાની હોય, ઘરની આર્થિક પરિસ્થિતિ સુધારવાની હોય, અથવા તો તમારા ઘરમાં કોઈ કુંડળી દોષ, નજદોષ અથવા વાસ્તુદોષ હોય કે જેના કારણે તમે હેરાન થતા હોવ, આવા બધા પ્રકારની સમસ્યાઓમાં આ ઉપાય કરવાથી રાહત મળી શકે છે. મિત્રો, ખાસ તો જેમના લગ્ન નથી થતા તે લોકોએ આ ઉપાય એકાદશીના દિવસે અવશ્ય કરી લેવો જોઈએ, જેથી કરીને લગ્ન માટે એક સારું માગું આવી શકે. ઘણા છોકરા કે છોકરી એવા હોય છે કે જે દેખાવમાં તો ખૂબ જ સારા હોય છે અને સારી નોકરી પણ કરતા હોય છે, પણ તેમ છતાં તેમના માટે કોઈ સારો લગ્નનો પ્રસ્તાવ આવી શકતો નથી. આથી તમારે આ એક ઉપાય એકાદશીના દિવસે અવશ્ય કરી લેવાનો છે. જો છોકરા કે છોકરીના લગ્ન ન થતા હોય તો તેમના માતા પિતા પણ જો આ ઉપાય એકાદશીના દિવસે કરે તો પણ કોઈ વાંધો નથી. આથી જો છોકરો કે છોકરી આ ઉપાય કરવા માંગે છે તો તેમને ઉપાયનું ફળ પ્રાપ્ત થઈ શકે છે, અને જો માતા પિતા આ ઉપાય કરે તો પણ તેનું ફળ તેમને મળતું રહે છે. આથી આજે આપણે એક એવો અસરકારક ઉપાય જાણવા જઈ રહ્યા છીએ કે જો તમે એકવાર આ કરી લેશો તો ચોક્કસ તમારા લગ્ન થવાના યોગ બનવા લાગશે. મિત્રો, અમુક એવી વસ્તુઓ છે કે જો તમે આ વસ્તુઓ તુલસી માતાના પવિત્ર છોડની અંદર મૂકી દો છો તો મિત્રો, તમારા લગ્ન થવાના યોગ પ્રબળ બને છે. અને જો તમે આ ઉપાય કોઈપણ મહિનાની એકાદશીના દિવસે કરી લેશો તો તમારી ઉપર જો કોઈ કુંડળી દોષ કે વિવાહમાં વિલંબનો દોષ હશે તો તે પણ સમાપ્ત થઈ જશે અને તમને તમારું મનપસંદ જીવનસાથી પણ મળી જશે. તો મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા જો તમે ઈચ્છતા હોવ કે માતા લક્ષ્મીની કૃપા તમારી ઉપર સદા રહે તો આ વિડીયોને લાઇક કરો અને કમેન્ટમાં જય માં લક્ષ્મી જરૂર લખી દેજો. મિત્રો, આ ઉપાય એવો છે કે તમે કોઈપણ મહિનામાં એકાદશીના દિવસે કરો છો તો પણ ચાલે છે અને આવતા મહિને કરો છો તો પણ આનું ફળ તમને ચોક્કસ પ્રાપ્ત થઈ શકે છે. જો તમે એકાદશીના દિવસે ઉપાય કરો છો તો એનું ફળ તમને અવશ્ય પ્રાપ્ત થઈ શકે છે. તો મિત્રો, તમારે ગુરુવાર અથવા શુક્રવાર, કારણ કે ગુરુ અને શુક્ર ગ્રહો છોકરા કે છોકરીના લગ્ન થવાના યોગ બનાવે છે, ના દિવસે પણ આ ઉપાય કરી લેવો જોઈએ. મિત્રો, આવો હવે આપણે આ ઉપાય વિશે આગળ વધીએ અને જાણીએ કે તમારે તુલસી માતાના છોડમાં એવી કઈ વસ્તુ મૂકી દેવાની છે કે જેનાથી તમારા લગ્ન થવાના યોગ પ્રબળ બની જાય. તો મિત્રો, આ ઉપાયને જાણતા પહેલા જો આ વિડીયોને લાઇક ન કર્યો હોય તો એક લાઇક જરૂર કરી દેજો અને આ ચેનલને પણ સબસ્ક્રાઇબ કરી દેજો અને કમેન્ટ બોક્સમાં જય માતા લક્ષ્મી જરૂર લખી દેજો કે જેથી કરીને તમારા પણ લગ્ન થવાના શુભ યોગ બની શકે. ઉપાય કરવાની પદ્ધતિ. મિત્રો, ઉપાય કરવા માટે તમારે સૌપ્રથમ એક નાનો કાગળનો ટુકડો, એક નાની કાપલી જેવો કાગળ લેવાનો છે. સાથે જ થોડુંક સિંદૂર લેવાનું છે અને એ સિંદૂરને એક વાટકીમાં નાખીને તેની અંદર થોડું પાણી નાખીને વ્યવસ્થિત રીતે ગોળી દેવાનું છે. ત્યારબાદ તમારે એક નાની સળી અથવા દીવાસળી લઈને આ સિંદૂરમાં બોળીને એ કાગળ ઉપર સૌપ્રથમ શુભ વિવાહ એવું લવાનું છે. ત્યારબાદ એની નીચે છોકરા કે છોકરીનું નામ લવાનું છે, જેના માટે તમે આ ઉપાય કરી રહ્યા છો. જો માતા પિતા ઉપાય કરતા હોય તો તેઓ પોતાના સંતાનનું નામ શુભ વિવાહની નીચે લખે. આ ઉપાય જો છોકરો કે છોકરી પોતે કરે તો પણ ચાલે છે. બંને સ્થિતિમાં ઉપાયનું સંપૂર્ણ ફળ પ્રાપ્ત થઈ શકે છે. મિત્રો, આટલું થઈ જાય પછી તમારે નીચેની પૂજા સામગ્રી તૈયાર કરવાની છે. 2 સોપારી, એવી જ સોપારી કે જે આપણે પૂજા અર્ચનામાં ઉપયોગ કરીએ છીએ. 2 લવિંગ, આ લવિંગ આખી હોવી જોઈએ અને ફૂલવાળી હોવી જોઈએ. 2 એલચી, 2 હળદરની ગાંઠ. મિત્રો, તમારા મનોકામના પૂર્ણ થાય અને શુભ વિવાહના યોગ બને તે માટે અહીં આપેલી સામગ્રી ભેગી કરો. આવશ્યક સામગ્રી, જે કાગળમાં તમે તમારું નામ, છોકરા કે છોકરીનું નામ અને શુભ વિવાહ લખ્યું છે. એક લાલ ચૂંદડી જો ઘરના મંદિરમાં હોય તો તે, નહીંતર નવી લાલ ચૂંદડી અથવા કોઈપણ નાનું લાલ કપડું. 2 સોપારી, 2 લવિંગ, 2 એલચી, હળદરની એક ગાંઠ. શુદ્ધ દેશી ઘીનો દીવો પ્રગટાવવા માટે ઘી અને વાટ. તુલસી માતા પાસે વિધિ. તુલસી માતા પાસે જાઓ. આ બધી વસ્તુઓ લઈને તુલસી માતાના છોડ પાસે જાઓ. પ્રાર્થના. સૌપ્રથમ તુલસી માતાને હાથ જોડીને પ્રણામ કરો. તમારા લગ્ન જલ્દી થાય તે માટે પ્રાર્થના કરો અને કહો, હે તુલસી માતા, અમે આ ઉપાય પૂરી શ્રદ્ધા સાથે કરીએ છીએ. અમારા લગ્નમાં આવતી બધી બાધાઓ દૂર કરજો અને અમારા માટે એક સારું માગું લાવજો. દીવો પ્રગટાવો. ત્યારબાદ તુલસીજીની પાસે શુદ્ધ દેશી ઘીનો દીવો પ્રગટાવો. પોટલી બનાવવાની રીત. સામગ્રી મૂકવી. તમે જે બધી સામગ્રી શુભ વિવાહવાળું કાગળ, 2 સોપારી, 2 લવિંગ, 2 એલચી, હળદરની ગાંઠ સાથે લીધી છે તે લાલ ચૂંદડીમાં મૂકી દો.
નામ લખેલો કાગળ પણ તેમાં મૂકવો. પોટલી બનાવો. આ બધી વસ્તુઓની એક પોટલી બનાવી લો. મંત્ર જાપ. આ પોટલીને તમારા જમણા હાથમાં લો અને ભગવાન વિષ્ણુના મંત્રનો જાપ કરો. મંત્ર: ઓમ નમો ભગવતે વાસુદેવાય. આ મંત્રનો જાપ તમારે 21 વાર કરવાનો છે. અંતિમ પ્રાર્થના અને અર્પણ. લક્ષ્મી વિષ્ણુને પ્રાર્થના. મંત્ર જાપ પછી ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીને પ્રાર્થના કરો. હે માતા લક્ષ્મી અને ભગવાન વિષ્ણુ, અમે આ ઉપાય પૂરી શ્રદ્ધા સાથે કરીએ છીએ. અમારા લગ્નમાં આવતી તમામ અડચણો દૂર કરીને અમારા માટે એક યોગ્ય માગો લાવજો. નામનું સ્મરણ. મનોકામનાનું સ્મરણ કરતી વખતે શુભ વિવાહ અને કાગળમાં લખેલા છોકરા કે છોકરીનું નામ એકવાર લેવું. પોટલી અર્પણ. આ પોટલીને તુલસી માતાના છોડમાં બાંધી દો. જો છોડ મોટો હોય તો તેની અંદર મૂકવી. જો છોડ નાનો હોય તો તેની નીચે મૂકવી. ઉપાય પછીના નિયમો. દરરોજ દીવો. ઉપાય કર્યા પછી દરરોજ તુલસી માતાના છોડની પાસે એક દીવો પ્રગટાવવો. જો તમે આ રીતે શ્રદ્ધાપૂર્વક પૂજા અર્ચના કરીને આ પોટલી તુલસી માતાના છોડમાં અર્પણ કરશો, તો તમારા લગ્ન થવાના યોગ જલ્દી બનવા લાગશે. જો કોઈ સારું માગું ન આવતું હોય તો આ ઉપાય અવશ્ય કરવો જોઈએ. એકાદશીનું મહત્વ. મિત્રો, આ ઉપાય એકાદશીના દિવસે અવશ્ય કરવો. એકાદશીના દિવસે પૂરી શ્રદ્ધા સાથે આ ઉપાય કરવાથી લગ્ન થવાના યોગ જરૂર બની જશે. કુંડળી દોષ, વાસ્તુદોષ અથવા કોઈની નજર લાગી હશે તો તે બધી જ સમસ્યાઓથી છુટકારો મળશે. તમારા માટે નક્કી થયેલો યોગ્ય જીવનસાથી જલ્દી પ્રાપ્ત થશે. પૂરી શ્રદ્ધાથી આ ઉપાય કરો, જેથી તમારા પણ લગ્ન થવાના યોગ બની શકે. વિશેષ ઉપાય. હવે પછીના વિડીયોમાં આપણે લગ્ન થવાના વધુ એક વિશેષ ઉપાય વિશે જાણીશું, જે તમને સારો જીવનસાથી શોધવામાં મદદ કરશે. વિડિયો લાઇક કરો અને કોમેન્ટમાં જય માં લક્ષ્મી લખો, જેથી માતા લક્ષ્મીની કૃપા સદા તમારા પર બની રહે. શાસ્ત્રોમાં ઉલ્લેખિત વિધિઓમાં લગ્ન એક અત્યંત મહત્વપૂર્ણ સંસ્કાર છે, જે જીવનનું એક અનમોલ પાસું છે. ઘણા લોકોના જીવનમાં લગ્નની તકો વહેલી બની જાય છે, જ્યારે અમુક લોકોને સંબંધોમાં વિલંબ કે સમસ્યાઓનો સામનો કરવો પડે છે. કેટલાક લોકો અનેક પ્રયત્નો પછી પણ લગ્ન ન થવાને કારણે જ્યોતિષના નિષ્ણાતોનો સંપર્ક કરે છે. મિત્રો, તમને જણાવી દઈએ કે હવે આ વર્ષમાં લગ્નના ઘણા શુભ મુહૂર્ત આવી રહ્યા છે. જેમના લગ્ન નથી થયા અને તેઓ જલ્દી લગ્ન કરવા ઈચ્છે છે, તેમના માટે તેમજ જે લોકો લગ્નમાં અવરોધોનો સામનો કરી રહ્યા છે, કુંડળીમાં ગુણોના અભાવ કે ગ્રહ દોષોને કારણે સંબંધ તૂટે છે, તેવા લોકો માટે અહીં કેટલાક ઉપાયો સૂચવવામાં આવ્યા છે. ચાલો જાણીએ કે લગ્નના માર્ગમાં આવનારી અડચણોને દૂર કરવા માટે કયા ઉપાયો અપનાવવાથી તમારા લગ્ન જલ્દી જ શક્ય બનશે. વહેલા લગ્ન માટેના જ્યોતિષી ઉપાયો. આંકડાના ફૂલનો ઉપાય. આંકડાના છોડને ભગવાન ગણેશનો છોડ માનવામાં આવે છે, પરંતુ તેનું ફૂલ ભગવાન શિવને પણ અર્પણ કરાય છે.
જો આંકડાના ફૂલ અને તેના પાંદડા પર રામ લખીને સોમવારે શિવલિંગને અર્પણ કરવામાં આવે, તો લગ્નની સંભાવનાઓ પ્રબળ બને છે. શિવ પાર્વતીની પૂજા. જો લગ્નમાં વિલંબ થતો હોય કે કોઈ પ્રકારની અડચણો આવતી હોય, તો ભગવાન શિવ અને માતા પાર્વતીની પૂજા વિધિ વિધાન પ્રમાણે કરવાથી લાભ થાય છે. શિવલિંગ પર કાચું ગાયનું દૂધ અર્પિત કરવાથી ભગવાન શિવ પ્રસન્ન થાય છે અને જલ્દી લગ્નની પ્રતિજ્ઞાઓ થવા લાગે છે. મંગળ દોષ નિવારણ. ઘણી વખત માંગલિક દોષ પણ લગ્નમાં વિલંબનું કારણ બને છે. જો કોઈ વ્યક્તિની કુંડળીમાં મંગળ દોષ હોય, તો તેણે મંગળવારે ભગવાન હનુમાનની પૂજા શરૂ કરવી જોઈએ. આનાથી લગ્નની તકો જલ્દી બનવા લાગશે. ગુરુવારનો ઉપાય ગાયને ખવડાવવું. જો તમારા લગ્ન જીવનમાં અડચણો આવી રહી છે કે સંબંધોમાં વારંવાર તણાવ આવી રહ્યો છે, તો ગુરુવારના દિવસે લોટમાં હળદર મિક્સ કરીને પેડા બનાવો અને પછી તે ગાયને ખવડાવો. આમ કરવાથી લગ્નમાં આવતા અવરોધો દૂર થાય છે અને તકો જલ્દી બને છે. ભગવાન વિષ્ણુની આરાધના. ગુરુવારે ભગવાન વિષ્ણુનું વ્રત રાખો અને કેળાના ઝાડની પૂજા કરો. પીળી વસ્તુઓનું દાન કરો. ચણાના લોટમાં ગોળ અને હળદર નાખીને ગાયને ખવડાવવાથી લાભ થાય છે. ઉપરાંત ગુરુદેવના 8 નામનો જાપ પણ કરવાથી લગ્નની સંભાવના પ્રબળ બનશે. છમુખી રુદ્રાક્ષ. લગ્ન સંબંધિત દરેક સમસ્યા માટે છમુખી રુદ્રાક્ષ શ્રેષ્ઠ માનવામાં આવે છે. તેને ભગવાન કાર્તિકેયનું રૂપ માનવામાં આવે છે. તેને પહેરવાથી અવરોધો દૂર થાય છે. અન્ય ઉપાયો. દરરોજ શિવલિંગની પૂજા કરો અને તેમને કાચું દૂધ, બેલના પાન, પાણી વગેરે અર્પિત કરી મનોકામના જણાવો. છોકરીઓ સોમવારે વ્રત કરી શકે છે અથવા દરરોજ પાર્વતી મંગલનો પાઠ કરી શકે છે. કોઈપણ પૂર્ણિમા પર વડના વૃક્ષની પરિક્રમા કરવાથી લગ્નની અડચણો દૂર થાય છે. વાસ્તુ અનુસાર વહેલા લગ્ન માટેના નિયમો. મિત્રો, જો લગ્નની ઉંમર થઈ ગઈ છે અને તમે લગ્ન કરવા ઈચ્છો છો, તો તમારે વાસ્તુના આ નિયમો અજમાવવા જોઈએ. રૂમની દિશા. જે વ્યક્તિ પોતાના લગ્ન ઈચ્છે છે, તેનો રૂમ હંમેશા ઉત્તર પશ્ચિમ દિશામાં હોવો જોઈએ. જો આ શક્ય ન હોય, તો ઉત્તર દિશામાં રૂમ બનાવો. રૂમની સજાવટ. રૂમની દિવાલ પર રંગબેરંગી ફૂલો ચિતરાવવા જોઈએ. પલંગની ગોઠવણી. પલંગને દિવાલ સાથે ચોંટાડીને રાખશો નહીં. વડના ઝાડને પાણી. ગુરુવારે વડના ઝાડને પાણી ચડાવવાથી પણ લગ્નના યોગ બને છે. આ નિયમો અપનાવવાથી તમને તમારો મનપસંદ જીવનસાથી મળશે અને જલ્દી જ તમારા લગ્ન પણ થઈ જશે. જય માં લક્ષ્મી. જો તમે ઈચ્છતા હોવ કે માતા લક્ષ્મીની કૃપા તમારી ઉપર સદા રહે, તો આ માહિતીને જરૂરથી અન્ય લોકો સાથે શેર કરજો. હું તમારા લગ્ન સંબંધિત કોઈ ચોક્કસ પ્રશ્નનો જવાબ આપી શકું છું અથવા તમારી કુંડળીમાં આવતા અવરોધો વિશે વધુ માહિતી શોધી શકું છું.
શું તમે લગ્નના કોઈ ચોક્કસ શુભ મુહૂર્ત વિશે જાણવા માંગો છો? લો જાણીએ આ નિયમો કયા કયા છે. કાળા રંગથી દૂર રહો. વાસ્તુ અને જ્યોતિષશાસ્ત્ર મુજબ લગ્ન કરવા ઈચ્છુક યુવક યુવતીઓએ કાળા રંગના કપડાનો ઉપયોગ ઓછો કરવો જોઈએ. તેનું કારણ એ છે કે કાળો રંગ શનિ, રાહુ અને કેતુ આ ત્રણ ગ્રહોનું પ્રતિનિધિત્વ કરે છે, જે લગ્નમાં બાધક બની શકે છે. પછી ભલે તમે પ્રેમ લગ્ન કરવા ઈચ્છતા હો કે પારંપરિક લગ્ન, બંને સ્થિતિઓમાં આ વાતનું ધ્યાન રાખવું. બેડની સાચી જગ્યા. કુંવારા યુવક યુવતીઓ જે ઘરથી દૂર રહીને નોકરી અથવા અભ્યાસ કરી રહ્યા હોય અને ભાડાના ઘરમાં મિત્રોની સાથે રહેતા હોય, તેમણે લગ્નમાં આવતા વિઘ્નોને દૂર કરવા અને મનગમતો જીવનસાથી મેળવવા માટે પોતાનો બેડ બારણાની નજીક લગાવવો જોઈએ. વાતચીતની દિશા. લગ્નની ઈચ્છા રાખનાર વ્યક્તિઓએ આ વાતનું ખાસ ધ્યાન રાખવું જોઈએ કે લગ્નની વાત કરવા જે લોકો ઘરે આવ્યા હોય, તેમને એવી રીતે બેસાડવા કે તેમનું મુખ ઘરની અંદરની તરફ હોય. જો વાત કરવા આવેલા લોકોનું મુખ બહારની તરફ હશે, તો વાત પાકી થવાની શક્યતા ઓછી થઈ જાય છે. કાંટા વગરનું ગુલાબ. મિત્રો કે પ્રેમી પ્રેમિકાઓમાં ફૂલ, ખાસ કરીને ગુલાબના ફૂલ આપવાની વાત સામાન્ય છે. જો તમે પણ પોતાના પ્રેમી અથવા પ્રેમિકાને ગુલાબનું ફૂલ આપો છો, તો પ્રેમની સફળતા માટે ફૂલ આપતી વખતે તેમાંથી કાંટા કાઢી નાખવા જોઈએ. આ નાની બાબતો તમારા લગ્ન જીવનને પણ ખુશહાલ બનાવવામાં મદદ કરી શકે છે. તો મિત્રો, જો આ ખાસ અને ઉપયોગી માહિતી તમને ગમી હોય, તો વિડિયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ પણ કરી દેજો.